કહેવત છે કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે. આવો જ એક કિસ્સો પંચમહાલ જિલ્લામાંથી સામે આવ્યો છે. પંચમહાલ ડેરીમાં નોકરી અપાવવાના બહાને રૂપિયા પડાવી લેતા ઝડપાયેલા નિશાંક પાઠક સામે વધુ એક છેતરપિંડીનો ગુનો નોંધાયો છે. છેતરપિંડી આચરનાર મૂળ શહેરાના અને હાલ ગોધરાના જોય બંગલો સોસાયટીમાં રહેતા નિશાંક પાઠક સામે શહેરા પોલીસે છેતરપિંડીની ફરિયાદ નોંધી. પંચમહાલ ડેરી અને પીડીસી બેંક દ્વારા અવારનવાર જાહેરાતો પ્રસિદ્ધ કરી નોકરી માટે ઇન્ટરવ્યૂ બાદ અને યોગ્ય લાયકાત ધરાવતા વ્યક્તિઓને નોકરી આપવામાં આવે છે. છતાં કેટલાક નોકરી વાંછુકો નોકરીની લાલચમાં આવા શખ્સોને રૂપિયા આપી છેતરપિંડીનો ભોગ બનતા હોય છે. ઉલ્લેખનીય છે કે પંચમહાલ ડેરીમાં નોકરી આપવાના બહાને રૂપિયા પડાવી લેતા ઝડપાયેલા નિશાંક પાઠક સામે વધુ એક છેતરપિંડીનો ગુનો નોંધાયો છે. Iqbal Shaikh, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.